એમ બરાબર 2 કિલોગ્રામ, M1 M2 બરાબર 4 કિલોગ્રામ. એના વેગ વી છે બરાબર 2 મીટર પ્રતિ સેકન્ડ V1, V2 બરાબર 10 મીટર પ્રતિ સેકન્ડ. અહીંયા એકબીજા તરફ ગતિ કરે છે. જો આ વેગથી અત્યારે આ એક પદાર્થ અહીંયા છે, એક પદાર્થ અહીંયા છે. આ આમ ગતિ કરે છે, આ આમ ગતિ કરે છે. બંને તમે જુઓ ને તો એકનું દળ 2 કિલોગ્રામ, એકનું દળ 4 કિલોગ્રામ. આનું વેગ 2 મીટર પ્રતિ સેકન્ડ, આનો વેગ 10 મીટર પ્રતિ સેકન્ડ. બંને ગુરુત્વાકર્ષણ અત્યારે તો ગતિ કરે છે, પણ ગુરુત્વાકર્ષણ બળને લીધે આ આને જેટલું બળ લગાડે એટલું જ આને બળ લગાડતું હોય. એફ આને 1 કહીએ, F12 જેટલું લાગે એટલું જ F21 લાગે. જેટલું F12 લાગે એટલું જ F21 લાગે. અહીંયા મને એવું કીધું છે કે દ્રવ્યમાન કેન્દ્રનો વેગ શોધો. દ્રવ્યમાન કેન્દ્રનો મારે વેગ શોધવો છે. વેગ, દ્રવ્યમાન કેન્દ્રનો વેગ. હવે જો વેગ શું થાય? મારી પાસે ભલે બંનેના વેગ અલગ અલગ, શરૂઆતમાં વેગ અલગ આપ્યા છે, આનો વેગ અલગ આપ્યો છે, આનું દળ વધુ છે, આનું દળ ઓછું છે, પણ તમે એને લાગતા બંને બળ સમાન છે. જુઓ, જેટલું બળ આને લાગે એટલું જ બળ આને લાગે. અહીંયા એફ બરાબર એમ એ તમે લ્યો, એફ બરાબર એમ એ, તો એ બરાબર શું થાય મારી પાસે? એફ અપોન શું થાય? એમ થાય. અહીંયા બંને પરસ્પર દિશામાં ગતિ કરે છે ગુરુત્વાકર્ષણની અસર હેઠળ, તો એનો દ્રવ્યમાન કેન્દ્ર છે ને જે સ્થાને હશે ને એ સ્થાને જ રહેશે, એના સ્થાનમાં કોઈ ફેરફાર થશે નહીં. જો એના કોઈ સ્થાનમાં ફેરફાર ના થાય, એના સ્થાનમાં કોઈ આ જેટલો આ પદાર્થ આમ આવે એટલો જ પદાર્થ આ આમ આવશે. બંનેમાં પ્રવેગ અલગ અલગ હશે. જેનું દળ વધુ હશે એમાં પ્રવેગ ઓછો હશે, જેનું દળ ઓછું હશે એમાં પ્રવેગ વધુ હશે, પણ એનું જે દ્રવ્યમાન કેન્દ્ર હશે એના સ્થાનમાં કોઈ ફેરફાર થશે નહીં. તો એનો જે વેગ હશે એ વેગ કેટલો હોવો જોઈએ? 0. એના સ્થાનમાં ફેરફાર ના થાય તો એના દ્રવ્યમાન કેન્દ્રનો વેગ કેટલો થાય? 0. સાહેબ, અમે તો આ સૂત્રની અંદરથી ગણ્યું, વી બરાબર M1 V1 વત્તા M2 V2 છેદમાં M1 plus M2 સૂત્રની મદદથી ગણ્યું. આ સૂત્ર આમાં ચાલશે નહીં.
તમે આ સૂત્ર લગાડો તો તમારો જવાબ આવશે નહીં. એટલા માટે અહીંયા આનું સ્થાન અહીંના અહીંયા જ રહેશે. ગુરુત્વાકર્ષણ બળ, વધારાનું ગુરુત્વાકર્ષણ બળ પણ લાગે છે. બળ લાગે, આ તો શરૂઆતની કન્ડિશન છે. શરૂઆતમાં વેગ 2 મીટર પ્રતિ સેકન્ડ હતો. હવે બળ લાગ્યા પછી વેગમાં વધારો થાય, ઘટાડો થાય, પણ દ્રવ્યમાન કેન્દ્ર તો ક્યાં રહેશે? એને એ જ સ્થાન ઉપર રહેશે, એટલે એમાં કોઈ ફેરફાર થશે નહીં. એટલે એનો વેગ કેટલો આવશે? 0. બોલો, એના પછી.